દરેક પાર્વતી કુંજના સભ્યોને જણાવવાનું કે વિશ્વકર્મા દાદાની રથયાત્રા છે, તો સર્વ ભક્તોને પધારવા વિનંતી.
ને બધું ચાલુ કરાય, એક એક ગીત ચાલુ કરાય. તો આવો આવો અને રેલી હે. હા, આવી જાવ તો.
હોય એ નવા જિંદગી જીવે જાણે હોય એ નવા હોય ચાલો તો છે લાજવાબ. હો મારા પંચાલો તો છે લાજવાબ. આ મારું જેજરા. ગજ ગજ કાયમ ફૂલેલી હો સંપ સહકાર ને રાખે ભાઈચારો, નથી એક લાકડી હો તોડ્યો નહીં તૂટે એવો વિશ્વાસ અમારો, સોના જેવો ઉજળો સમાજ અમારો. હો મારો સવાલો મારા પંચાલો તો છે લાજવાબ.
Ankit D J Gwalior, Ankit D J Gwalior,
અરે ભાઈચારે પહેચાન લુટા.
Ankit D J Gwalior.
ઓ વિશ્વકર્મા.
મારા રુદિયાનો રામ છે. જય વિશ્વકર્મા દાદા. હે કુળદેવી ચાલનું નામ છે. પંચાલ હોમીન પાવર ચાલે, એનો સમાજ એની સાથે. પંચાલ હોમીન પાવર ચાલે, એનો સમાજ એની સાથે, એનું મોટું બજારમાં નામ રે. સગળું છે સુખ મારે બંગલાને ગાડીઓ, પંચાલ સમાજે સોના સૂરજ ઉગાડ્યો. પંચાલ સાચાના સથવારે, ખોટામાં ભાગ ન આપે. પંચાલ સાચાના.
એક જ જવાબ, લાખો સવાલનો એક જ જવાબ, મારા પંચાલો મારા પંચાલો મારા પંચાલો તો છે લાજવાબ. એના લોહી વાપરે છે દેશ વિદેશમાં.
કરે છે. ઓ કલાકાર સબ એના લોહીમાં વહે છે, દેશ વિદેશમાં પંચાલો ફરે છે. ઓ જિંદગી જીવે જાણે હોય એ નવાબ, જિંદગી જીવે જાણે હોય એ નવાબ, હોય એ નવાબ. ઓ મારા પંચાલો, મારા પંચાલો, મારા પંચાલો તો છે લાજવાબ. ઓ મારા પંચાલો તો છે લાજવાબ. એ હું તો માળા કરું છું ઈષ્ટ દેવની રે. જય વિશ્વકર્મા દાદા.
તેને સિંહ જેવી ચાલશે, લોકો જોઈને બોલે આયા પંચાલ રે. સગળું છે આપે એમનું મોટું બજારમાં નામ. પંચાલ પાવર વાળા રે, એ કાળજા સિંહના રાખે રે. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો રાઘવનો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત આને હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આવજની ધરતીમાં હવને મરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. બે ગજવા પુલિયા બંધાય, નમીએ નાગેશ્વર તું કરજે સહાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, નમીએ નાગેશ્વર તું કરજે સહાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આરાસુરી અંબાએ ઉત્સવ ઉજવાય.
લાખો સવાલનો એક જ જવાબ. જય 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 વિશ્વકર્મા. એ મારા પંચાલો તો છે લાજવાબ. એ મારા પંચાલ, મારા પંચાલો તો છે લાજવાબ. ઓ મારા પંચાલો તો છે લાજવાબ.
વિશ્વકર્મા દાદા કરે સબકા ભલા. મને માવતર મળે તો વિશ્વકર્મા મળજો. મારા કુળના રે દેવ, મારા વિશ્વકર્મા મળજો. તારા ખોળે.
મારા પંચાલો, મારા પંચાલો, મારા પંચાલો તો છે. ઓ વિશ્વકર્મા દાદાના લેતો બાળ રે, કુળદેવી ચામુંડાની સદા સહાય છે. ઓ ગજ ગજ કાયમ ફૂલેલી છાતી, પાંચ પચીસમાં ગણનાર સાથી. ઓ ઈટનો પથ્થરથી આપે રે જવાબ, ઈટનો પથ્થરથી આપે રે જવાબ, આપે રે જવાબ. મારા પંચાલો, મારા પંચાલો, મારા પંચાલો તો છે લાજવાબ.
શ્રી વિશ્વકર્મા ભગવાન કી જય.
અને બધાના દુઃખ દૂર કરે એવી ભગવાન માતાજીને દાદાના ચરણોમાં પ્રાર્થના. ખાસ આમ તો સમૂહ લગ્નમાં ગયા હતા, ત્યાંથી અમારા વિવેકની ખાસ ફરમાઈશ હતી કે અહીંયા આવવાનું છે, એટલે અને દાદા માટે અને સમાજ માટે ચોવીસ કલાક કલ્પેશ પંચાલ હાજર રહેશે. અને ખાસ અમારા વિવેકની ફરમાઈશ છે એક, હે ગર્વ છે મને હું પંચાલ છું હું, એ ગર્વ છે મને હું પંચાલ છું હું, દાદાનો દીકરો દિલદાર છું. એ ગર્વ છે મને હું પંચાલ છું હું, જેજરા ગામનો દીકરો છું, દાદાનો દીકરો દિલદાર છું. મને મારા સમાજનો સાથ છે ઘણો, પાવર છે મને મારી માતા તણો. મને મારા સમાજનો સાથ છે ઘણો, પાવર છે મને મારી માતા તણો. એ ગર્વ છે મને હું પંચાલ છું, દાદાનો દીકરો દિલદાર છું. અને બહેનોને બે મિનિટ આપી, એક અમારા ઘનશ્યામભાઈએ કીધું બે મિનિટ ધૂન આપણે લઈ લઈએ. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. પગ નામ લો તો ભગવાનનું રે, બીજું નામ ના હોય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં કલ્પેશને વિશાલ મળ્યો રે, એને ભાઈબંધ કહેવાય જો. અને એક દીકરીની ફરમાઈશ છે અમારા વિવેકની બેન માટે. ઓરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, એ મારી હાટું રહી જાને આજની રાત. એ ઓલી આંબલીને પીપળી બે, હે ઓલી આંબલીને પીપળી બે, જોશે તમારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ગણી, મારી દીકરીને ખમ્મા ગણી, મારી લાડકીને નાનકડી ફરી જાલી લે મારો હાથ. એકવાર દાદાની જય બોલાવશું. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય, अपने अपने માતા પિતા કી જય, સનાતન ધર્મ કી જય, જગ્યા ભૌમ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
જય.
કે વમ વરુણાય નમઃ.
બોલો વમ વરુણાય નમઃ. કળશમાં પધરાવી આપો. ધ્યાયામિ. બે દાણા ચોખાતની અંદર રાખો.
ચિંતયામિ.
મનો જ્યોતિ જુગદામ્મા જસ્ય બૃહસ્પતિ યજ્ઞમિમંતનોત્તર ઢંજગ્નગો સંબંધદાતુ.
વિશ્વે દેવા સંયમાદયંતામ પ્રતિષ્ઠા.
બોલો વરુણ સુપ્રતિષ્ઠિત વરદો ભવ.
વરુણ સુપ્રતિષ્ઠિત વરદો ભવ. પધરાઈ ગયો અંદર.
કળશમાં પધરાવી આપો. હવે ભાઈઓ ચંદન લઈ લો, બેનો કંકુ લઈ લો. પાણી ન પધરાવ્યું હોય તો એમાં પધરાવી દેજો. લઈ લો આખી વાટકી, આખી વાટકી લઈ લો.
સેજ સેજ હો, પાણી બહુ.
ચારે બાજુ કળશને તિલક કરવાના છે.
ચારે દિશામાં એક એક કરવાનો.
જો પેલા સ્થાપન કર્યા છે એ બાજુ, પછી જમણી બાજુ, પછી તમારી સામે, પછી ડાબી બાજુ.
આયા આયા પેલા આયા, હા આયા પેલા ઋગ્વેદમ પૂજયામિ.
પૂર્વે ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદમ દક્ષિણે.
પછી આ બાજુ.
વડીલોને વધાવીશું. ત્યાર પછી વસરામભાઈ કરશનભાઈની પણ વિનંતી કરીએ, વડીલશ્રી અહીંયા પધારશે. એમના સ્વાગત માટે નરેશભાઈ પાર્વતી કુંજ એમને વિનંતી કરીએ.